હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરીશ રાજગીરના લોટમાંથી આજે આપણે બનાવીશું ઉપવાસ માટે ફરાળી ભજીયા. તો એના માટે આપણે લીધું છે બટેકા. જો આવી રીતે મેં પાણીમાં પલાળીને રાખી દીધા છે અને ઝીણા આપણે સુધારી લીધા છે. પાણીમાંથી બટેકા કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, ઉપવાસ માટે આપણે બનાવીએ છીએ, એના માટે આપણે લીધા છે તીખા મરચાં, થોડાક લીલા ધાણા, સ્વાદ અનુસાર થોડુંક મીઠું. જો તમને લાલ મરચાં ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો, ઓપ્શન છે. બધાને આપણે મિક્સ કરીશું. બટેકાને આપણે જરાક છૂટા કરી નાખીશું. ને છૂડા છે એટલે ભેગા થઈ ગયા છે એના. તો જોઈ લો, હવે આપણે રાજગીરનો લોટ લઈશું. તો જેટલો ખપે એ પ્રમાણે જ ઉમેરવાનું. જોઈ લો, આવી રીતના થોડુંક એનામાં આપણે પાણી ઉમેરીશું. આપણે થોડુંક પતળું કરવાનું છે, એનામાં સોડું એના કાંઈ જરૂર નહીં પડે ફ્રેન્ડ્સ. તીખાસ માટે આપણે તીખા મરચાં લીધા છે લીલા. આપણે એનામાં હજી પાણી ઉમેરીશું, થોડાક આપણે પતળા કરવાના છીએ. તો આવી રીતે બેટર બનાવીશું આપણે ભજીયાનું. મિક્સ કરી દેવાનું. જોઈ લો, હવે આપણે હાથમાં આવી રીતે લઈને ટીપ કરવાનું છે. જોઈ લો, આવી રીતના. જો લોટની જરૂર પડે ને તો ઉમેરવાની જરૂર નથી. જોઈ લો, થઈ ગયા છે ને એકદમ ગોળ. હવે એને આપણે તાળી લઈશું. ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે જોઈ લઈશું. તો જોઈ લો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. ગેસને આપણે ધીમું કરી નાખીશું. હવે એનામાં આપણે ફરાળી ભજીયા ઉમેરીશું, જે આપણે બનાવ્યા છે રાજગીરના લોટમાંથી. ગોળ કરતા જશું અને ઉમેરતા જશું. એટલા ટેસ્ટી બને છે ને ફ્રેન્ડ્સ, એકવાર તમે ટ્રાય કરજો. અને આપણે એક કટોરી લોટમાંથી આપણે ઘણા બધા બનાવી શકીએ છીએ. ગેસને આપણે થોડુંક ધીમું કરી નાખ્યું છે, તેલ આપણું ફૂલ ગરમ થઈ ગયું છે. હવે એને આપણે બહારથી એટલા ક્રિસ્પી થશે અને અંદરથી એટલા સોફ્ટ થાય છે. તો જે આપણા નીચેથી પાકી ગયા છે એને આપણે પલટાવી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બધા પલટાવી નાખ્યા છે. એક બાજુ આપણા સારી રીતે પાકી ગયા છે અને બીજી બાજુ આપણે આવી રીતે પકાવીશું. તો આપણે બે ખણ મલટું પકાવવામાં લાગશે. તો ઓછા સમયમાં ઓછી સામગ્રીમાં સિમ્પલ આસાન છે રેસીપી, ખાવામાં એટલું સ્વાદિષ્ટ એનામાં સ્વાદ આવે છે. ખરેખર ફ્રેન્ડ્સ, તમે ટ્રાય કરો. તો તમે જે ઉપવાસ માટે આ રેસીપી, આ વાનગી તમને સરસ લાગી હોય આ નાસ્તો, તો ફ્રેન્ડ્સ તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારે ફ્રેન્ડ્સ સાથે તમે એકવાર જરૂરથી શેર કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.